DNTV, a leading local news channel of Vadodara.
કવાંટ તાલુકાના રૂમાડિયા ગામે યોજાતા 200 વર્ષ જૂના ગોળ ફેરિયાના મેળામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. છોટાઉદેપુર જિલ્લો આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવતો વિસ્તાર છે, માટે અહીંયા હોળી પર્વ મહત્વનો તહેવાર છે. આદિવાસી વિસ્તારોમાં ગામે ગામ હોળી પૂર્વે અને હોળી બાદ મેળાઓનું આયોજન કરવામાં આવતું હોય છે. તેમાંનો એક વિશ્વ પ્રખ્યાત મેળો છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના રૂમાડિયા ગામે ગોળ ફેરિયાનો અનોખો મેળો તરીકે ઓળખવામાં આવે છે અને તે હોળીના ત્રીજા દિવસે યોજાય છે. ત્યારે રૂમાડિયા ખાતે યોજાયેલ ગોળ ફેરિયાના મેળામાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો પહોંચી જઈને તેઓના સાંસ્કૃતિક પહેરવેશમાં સજ્જ થઈ મેળામાં નાચ ગાન તેમજ વાંસળી વાદન, ઢોલ ત્રાસાના તાલે મગ્ન બની મેળાનો ભરપૂર આનંદ માણ્યો હતો. છોટાઉદેપુર જિલ્લાના આદિવાસીઓ માટે હોળીનો તહેવાર ખૂબ મહત્વ ધરાવે છે. તેઓ મજૂરી અર્થે ભારતના ગમે તે ખૂણે હોય, પરંતુ હોળીએ તો માદરે વતન જ આવી જતા હોય છે. હોળીના તહેવારમાં તેઓ વિવિધ રીતે ઉજવણી કરે છે અને હોળી પછી 5 દિવસ સુધી તેઓ મેળામાં આનંદ અને ઉલ્લાસપૂર્વક ભાગ લે છે. આ વિસ્તારોમાં ચૂલનો મેળો, ભુંગરિયાનો મેળો, ઘેરનો મેળો તો ક્યાંક અનોખો ગોળ ફેરિયાનો મેળો યોજાય છે. ગોળ ફેરિયાનો મેળો લગભગ 200 વર્ષથી ભરાતો હોવાનું ગામ લોકો જણાવે છે, જેમાં જિલ્લાના મોટાભાગના આદિવાસીઓ આવે છે. જ્યારે કેટલાક આદિવાસીઓ પરંપરા જાળવવા માટે અવનવી વેશભૂષા ધારણ કરીને મેળાનો આનંદ લે છે. અહીંના આદિવાસીઓમાં આ મેળાને લઈને ગામમાં એકબીજામાં એકતા ટકી રહેતી હોવાનું માને છે. રૂમાડિયા ખાતે યોજાતા ગોળ ફેરિયાના મેળામાં એક માંડવો બનાવવામાં આવે છે, જેના ઉપર એક સાગના લાકડાનો થડ વર્ષોથી રોપવામાં આવે છે, જેના ઉપર એક આડા લાકડાને બાંધવામાં આવે છે. એક છેડે દોરડું બાંધી તેના પર આદિવાસી સમાજના ડામરિયા ગોત્રના લોકો દોરડાને પકડીને લટકે છે, જ્યારે બામણિયા ગોત્રના 6થી 8 લોકો ધક્કો મારીને ગોળ ગોળ ફેરવે છે, જેમાં એક વખત એક દિશામાં તો બીજી વખત વિરુદ્ધ દિશામાં ફેરવવામાં આવે છે. તેથી આ મેળાને ગોળ ફેરિયાના મેળા તરીકે ઓળખવામાં આવે છે. રૂમાડિયા ખાતે ભરાતા ગોળ ફેરિયાના મેળામાં વિદેશી પર્યટકો પણ આવતા હોય છે. રૂમાડિયા ખાતે યોજાયેલા મેળામાં ગામની આજુબાજુના લોકો પરંપરાગત પોશાકમાં ઢોલ વાંસળીના તાલ સાથે ગોળ ફેરિયાની ફરતી નાચગાન કરતા જોવા મળ્યા હતા. ગામ લોકો સાથે વાત કરતા લોકો જણાવી રહ્યા છે કે એક વર્ષે સંજોગો વસાત ગોળ ફેરિયું નહીં કરતા ગામમાં ગંભીર પ્રકારનો રોગચાળો ફાટી નીકળ્યો હતો, જેથી હવે દર વર્ષે ગોળ ફેરિયાની પરંપરા નિયમિત રીતે યોજવામાં આવે છે. આ ગોળ ફેરિયા મેળામાં કોઈ પડી જાય તો પણ એને કશું જ થતું નથી તેવી આસ્થા સાથે આ મેળો 200 વર્ષ કરતાં વધુ સમયથી યોજવામાં આવે છે.
ગામ રૂમાડિયા, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર, ગુજરાત રાજ્યની અંદર આવેલું અમારું પૂર્વ પટ્ટીનું ગામ, એટલે કે મધ્યપ્રદેશની બોર્ડરને અડીને આવેલું ગામ છે. અને અમારા અહીંયા જે અમારી હોળીનો જે તહેવાર છે એ દેશ અને દુનિયાની અંદર ખૂબ ઉત્સાહભર ઉજવાય છે. પણ અમારી આદિવાસીઓની એક આગવી પરંપરા છે જે અલગ રીતે અમે ઉજવીએ છીએ. અને આ હોળી જે છે એના પર્વના ત્રીજા દિવસે અમારા ગામની અંદર આ ગોળ ફરિયા તરીકે ઓળખાતો મેળો ભરાય છે અને સાથે સાથે ચૂલ ચાલવાની વિધિ પણ ચાલતી હોય છે, એટલે ચૂલના મેળા તરીકે પણ આને ઓળખી શકાય. તો આ જે ગોળ ફર્યો જે છે એ ગોળ ફરિયાની અંદર જે એક મંચ જે બનાવેલો છે, માચડો, અને એના પર જે લટકનાર લોકો, ફેરવનાર લોકો અને પાછળ બેલેન્સ માટે પણ બે માણસો લટકેલા હોય છે અમારા મિત્રો. એ અલગ અલગ અમારા ગામની અંદર લગભગ 25 જેટલી જાતિના ગોત્રના લોકો રહે છે. એમાં બામણિયા ગોત્રના લોકો ફેરવવાનું કામ કરે છે અને ડામરિયા જ્ઞાતિના લોકો લટકવાનું કામ કરે છે અને તળવલા જ્ઞાતિના લોકો પાછળ લટકીને બેલેન્સ કરવાનું કામ કરે છે.
જો આ મેળો ના યોજાય એવી લોકમાન્યતા કે વર્ષો પહેલા આ મેળો કંઈક બંધ રાખવામાં આવ્યો હતો તો કંઈક ગામમાં રોગચાળો ફાટી નીકળ્યો છે, વાત સાચી છે?
બિલકુલ બિલકુલ. લગભગ 15એક વર્ષ પહેલાં મારી જાણકારી પ્રમાણે, અંદાજે હું સમય બોલું છું, પણ એકવાર એવું થયેલું કે જે દોરડા પર લટકનાર લોકો જે છે અને બાંધનાર લોકો જે છે એ ડામરિયા જ્ઞાતિના, ડામરિયા ગોત્રના લોકો છે. એ લોકોના કુટુંબ પરિવારની અંદર કોઈક દુઃખદ પ્રસંગ બનેલો અને આ જ દિવસે, મેળાના દિવસે, એટલે એ લોકો ફેરવવા માટે કે લટકવા માટે આવી ન શક્યા. ત્યારે મેળો તો ચાલુ રહેલો, પણ ગોળ ફર્યો જે ફેરવવાની જે વિધિ છે એ કરવામાં નથી આવી. ત્યારે થોડાક દિવસ પછી ગામની અંદર કંઈક ને કંઈક નડતરરૂપ પ્રસંગો બનવા લાગ્યા, એટલે ગામ લોકો ફરીથી બધા ભેગા થઈને નક્કી કર્યું કે આપણે આ વખતે ગોળ ફર્યો ફેરવવામાં નહીં આવ્યો એટલે ફરીથી આપણે આ વિધિ કરી નાખીએ. અને એવું ફરીથી પાછી હોળી પણ સળગાવવામાં આવી અને મેળો પણ આવી રીતે ભરાવવામાં આવ્યો. આજુબાજુના લોકો ના આવી શક્યા, પણ ગામના લોકો અને નજીકના ગામડાના ઘણા લોકો આવી શક્યા અને ગોળ ફેરો ફેરવ્યા પછી ગામમાં બધી સુખ શાંતિ પાછી થઈ ગઈ. એટલે એ રીતની અમારી આસ્થા અને માન્યતા છે.